જય સિયારામ ખેડૂત મિત્રો, મારું નામ છે Ritik Chaurasiya, the king of Mithi Limdi તમારું ફરીથી હાર્દિક સ્વાગત છે 2025ની અંદર. ઓકે ખેડૂત મિત્રો, તો ચાલો આજે આપણને 4 કમેન્ટ આવ્યા છે. ચલો તમને પહેલાં કમેન્ટ કહી દઉં અને પછી મારા જે 2024ના King Of Mithi Limdiના ખેડૂત મિત્ર છે એમની જોડે બી વાત કરવી છે. પ્લીઝ આ વિડીયો એન્ડ સુધી જોજો. અગર તમે ચેનલ પર નવા છો તો પ્લીઝ એક લાઇક અને એક સબસ્ક્રાઈબ કરજો, તાકી મારી રોજની માહિતી તમારી જોડે અપડેટ થતી રહે. ઓકે ખેડૂત મિત્ર, બાકી આ વિડીયો અગર તમે સબસ્ક્રાઈબ નહીં કરશો તો પછી ખોવાઈ જશે યુટ્યુબ પરથી. ઓકે, નંબર મારો નીચે આવતો હશે, તમારે કંઈ પણ જાણકારી જોતી હોય તો પ્લીઝ તમે કોલ કરો. અને વિઝિટ કરવાનું ચાલુ થઈ ગયું છે. તમારે અગર ખેતી જોવી હોય અહીંયા આગળ મારા આનંદમાં કેવી રીતે આની ખેતી થાય છે, કેવી રીતે આપણે ખેતી કરવી, કેમ કે તમારા માટે આ એક નવી ખેતી છે, બરાબર ખેડૂત મિત્ર? તે ચાલુ થઈ ગયું છે, નીચે કોલ કરો અને મારો લોકેશન અને એડ્રેસ ડિસ્ક્રિપ્શનમાં મેં આપી દીધું છે. ચાલો મેઇન ટોપિક પર વાત કરીએ. સૌથી ખેડૂત મિત્ર પહેલાં એક આપણો કમેન્ટ એક આવો આવે છે સબસ્ક્રાઈબરનો, એમને એવું કીધું છે અત્યારે ભાવ શું છે, કેટલો ફાયદો થાય છે આ લીમડીમાં. ઓકે, એમને કે એવું કમેન્ટ કરો. તો ખેડૂત મિત્રો હું એક જ વાત કહીશ, 10 રૂપિયા મોડીને લઈને 40 રૂપિયા કિલો સુધી ભાવ જાય છે આનો, પર કેજી કિલોનો ભાવ કહું છું. મણનો ભાવ કહું છું 800 રૂપિયા મણ સુધી, 200 રૂપિયા મણથી મોડીને 800 રૂપિયા મણ સુધી ભાવ બી જાય છે. ઓકે, અને એકવાર કટિંગમાં 150થી 200 મણ ઉતરે છે સારી અગર તમે દેખભાલ કરો તો. જેવા કે આપણા Rajkot ગોંડલની અંદર અશોકભાઈએ મસ્ત દેખભાલ કરેલી ખેતી. તમે મારા વિડીયો ના જોયા તો પહેલાં એમની એક વિડીયો જો, એમને પહેલી જ કટિંગમાં બિયારણનો ખર્ચો પ્લસ દવાનો ખર્ચો અને પ્રોફિટ લઈને નીકળ્યા પહેલી જ કટિંગમાં. હવે બીજી જ્યારે કટિંગ થશે ને ત્યારે તમને હું બતાવીશ ખેડૂત મિત્ર. પછી એમનો એક બીજો એક કમેન્ટ છે, આની ખેતી કરવી છે, મીઠી લીમડીની માહિતી મળી છે, ધન્યવાદ. ઓકે ખેડૂત મિત્ર, ધન્યવાદ. તમારે અગર ખેતી કરવી હોય તો પ્લીઝ એટલું મગજમાં ગાંઠ રાખી લેજો કે મારા આનંદમાંથી 200 કિલોમીટર તમારું ખેતર દૂર હોય તો જ હું ખેતી કરાવીશ, બિયારણ આલીશ, કે અથવા તમારે અગર દૂર રહેતા હો અને તમારો ત્યાંથી અગર માલ શોર્ટ મતલબ નિકાલ થતું હોય તમારી જાતે, તો તમે બી બિયારણ લઈ શકો છો. બટ હું 200 કિલોમીટરનો રેન્જ આલી શકું છું. કેમ કે ખેડૂત મિત્ર એક વાત કહીશ, આજે હું અગર 200 કિલોમીટરની ઉપર આવું ને તો પછી મારે માર્કેટે માલ પહોંચતું ટાઈમસરથી નહીં પહોંચતું પર ડેનું. ઓકે ખેડૂત મિત્ર, મારે આ તકલીફ પડે છે, કેમ કે ઘણા ખેડૂત મિત્રનો કોલ જૂનાગઢથી બી આવ્યા છે મારા, પણ કેમનો કરો હવે ખેતી મીઠી લીમડીની. બટ કંઈ વાંધો નહીં, આગળ જેમ જેમ Ahmedabadમાં અગર વધારે માંગ થશે, જેમ જેમ વધારે, કેમ કે માંગ તો આ એક દિવસે થાય થાય જ ને થાય જ છે ખેડૂત મિત્ર. તમે યાર ખબર નહીં કેમનું કહું, મીઠી લીમડીના આજના તારીખમાં એટલી બધી માંગ છે ને, એક ટાઈમ પર તો કઢીમાં ખાવામાં આવતું હતું, આજે તો દરેક વઘારમાં આવી ગયું. જો આપણે ધાણા યુઝ કરીએ ને એવી રીતે મીઠી લીમડી બી યુઝ કરીએ છીએ. અને આ તમે વિચારતા હશો કે મીઠી લીમડીની ખેતી તો આપણે દેશી લીમડી હોય એ ના ચાલે. ખેડૂત મિત્ર, આ દેશી લીમડી ના હોય, હાઇબ્રિડ લીમડી આવે, હાઇબ્રિડ બિયારણ આવે છે આનું. ઓકે, આ જે લીમડી રહી દવામાં બી ઉપયોગ થાય છે અને આખા માર્કેટમાં તમે શોધશો ને તો આ જ લીમડી દેખાશે, દેશી લીમડી નહીં દેખાય. દેશીનું હવે કંઈ વેલ્યુ નહીં રહ્યું. પહેલાં દેશી ખાવામાં મસ્ત હતી, હવે જેમ જેમ જનરેશન ચેન્જ થાય એવી રીતે લીમડી બી ચેન્જ થઈ ગઈ. ઓકે ખેડૂત મિત્ર, તો ચાલો બીજો કમેન્ટ બી આપણે વાંચીએ.
બીજો કમેન્ટ એક આપણો એવો છે, મારે 5 કિલો બિયારણ જોઈએ છે વાપીમાં, અને એમને એ જ બીજી વાર લખ્યો, મારે બિયારણ જોઈએ છે કે જમીન વધારે નથી. એવું કંઈ નહીં ખેડૂત મિત્ર, તમને અગર જોતું હોય બિયારણ તો હું આપી દઈશ ભલે, કેમ કે હું નર્સરીવાળાને બી આલું છું બિયારણ. આખા Gujarat ની અંદર કોઈ બિયારણ તમને પ્રોવાઈડ નહીં કરે મારા સિવાય. અને પ્લસ એક એટલી બી વાત કહી દઈશ, હું અથવા બિયારણ વેચવા નહીં બેસી રહ્યો, ઓકે, મારે માલની જરૂર છે, માલ, એટલે હું લીમડી ઘણા ખેડૂત મિત્ર આખા Gujarat માં કરાવું છું. અને ઘણા ખેડૂત મિત્ર એવું બી વિચારતા હશે કે રિતિકભાઈ આ તમારી ખેતી ક્યાં નહીં અત્યારે લેટેસ્ટમાં અહીં ના ખેડૂત મિત્ર, આ તો મારી 1980માં ચાલતું આવે છે મારા દાદાથી, મતલબ અમારી 3 પેઢી ગતી રહી આ લીમડીની ખેતીની અંદર. ઓકે, હું બધાને લોકોને લીમડીની ખેતી કરાવું, પ્લસ એમનો જે માલ ઉગે એ માલ નિકાલ કરવાનો બી મારી જ જવાબદારી 101%. તમારે કંઈ જવાનું નથી માલ શોધવા કે આનું માર્કેટ કંઈ હશે કે શું હશે. તમને અગર માર્કેટ જવું હોય તો Ahmedabad જતા રહો, Surat જતા રહો, Vadodara જતા રહો, અને 10 રૂપિયા કિલોના ભાવથી જ રોપજો મારા ખેડૂત મિત્ર. ઓકે, 200 રૂપિયા મનથી. ઓકે, તે હવે જે પણ ખેડૂત મિત્રને કંઈ પણ પ્રશ્ન બાકી રહી ગયું હોય કે કંઈક અથવા ક્વેશ્ચન રહ્યો હોય તો નીચે મારો કોન્ટેક્ટ નંબર આવે છે, તમે પ્લીઝ કોલ કરી દેજો, કે અથવા કોલ હું ના ઉપાડું, કદાચ હું બિઝી હોઉં, તે પ્લીઝ ખેડૂત મિત્ર તમે મને એક ખાલી કમેન્ટ કરી દેજો આ વિડીયો પર, હું તમારા કમેન્ટમાં બીજા દાડે વિડીયો ઉપર બનાવીને મોકલી દઈશ. ઓકે ખેડૂત મિત્ર, મારે એક વાત હજી કહેવાની છે કે જે પણ મારા ખેડૂત મિત્ર રહ્યા 2024ના મેમ્બર જેટલા બી King Of Mithi Limdi ના, ઓકે, તમે અત્યારે લીમડી કરી છે રાઈટ, મેં તમને કીધું છે બીજા મહિના કે પહેલા મહિનામાં તમારી કટિંગ આવી જશે, કંઈ વાંધો નહીં, કટિંગ આવશે, ધીમે ધીમે બધાની કટિંગ લેવાશે. અને હા ખેડૂત મિત્ર, તમારને અગર માઇન્ડમાં એક ડાઉટ હોય કે મારા ખેતરમાં લીમડીની હાઇટ નહીં વધતી, કેમ કે તમે મારા વિડીયોમાં જોયા હશો 4-4 ફૂટની થાય છે બધી જગ્યાએ, તમારી કેમ નહીં વધતી, એનું એક રીઝન કહી દઉં. પહેલી જ્યારે કટિંગ આવે 1.5થી 2 ફૂટની જ રહે પહેલી જ કટિંગમાં, બીજી કટિંગમાં તમારે 3, 3, 3.5 ફૂટ સુધી પહોંચશે, કેમ કે જ્યારે ઉનાળો આવી જાય, કેમ કે ઉનાળામાં શું ગરમી પડે, તાપનો તડકો પડે ત્યારે એનું વધાર થાય. ઓકે, શિયાળામાં આનું ગ્રોથ ઓછી થઈ જાય. તમે દરેક ખેતર જોઈ લેજો મારા ત્યાંના બી. ઓકે ખેડૂત મિત્ર, ઉનાળા અને ચોમાસામાં આની ગ્રોથ બહુ સારી મસ્ત ફૂટ મારે, ઓકે, તાપના તડકાના લીધે. અને ખેડૂત મિત્ર બધાને કહીશ, આમાં કંઈ નુકસાન નથી, ખેતી કરવા જેવી છે. એકવાર ઇન્વેસ્ટ 25થી 30 વર્ષ સુધી ચાલવાની આ ખેતી. ઓકે ખેડૂત મિત્ર, કંઈ પણ બી તમને ડાઉટ થતું હોય કે અથવા તમને ખેતી જોઈ હોય મારા નવા ખેડૂત મિત્રને બી, તે પ્લીઝ તમે Anand આવો, આ મારી મુલાકાત લો, એની પછી તમે ખેતી કરજો જેટલી કરવી હોય. ઓકે ખેડૂત મિત્ર, જય સિયારામ, મળીશું નેક્સ્ટ વિડીયો પર. લાઈક કરજો, સબસ્ક્રાઈબ કરજો.